મારું નામ મેહુલસિંહ ફાટિયા છે ગામ કોણથી આવ્યા છે સાંગધ્રા તાલુકાથી અને રાજકોટ યાર્ડમાં મગફળી વેચવા માટે આવ્યા છે મારે આજ રાજકોટ યાર્ડમાં સારામાં સારી મગફળી હતી અગિયારસો ને સિત્તેર રૂપિયા આવ્યા છે તો કે મિનિમમ ભાવ એનો તેરસોથી સાડા તેરસો રૂપિયા હોવો જોઈએ એક વસ્તુ હું તમને કહું સરકાર સાડા ચૌદસોમાં સરકાર ખરીદી કરે છે પણ સરકાર ખરીદી કરશે ક્યારે ખેડૂના ઘરમાં મગફળી ખૂટી રહે પછી મગફળી ખરીદી શું કરવાનું એક વસ્તુ હોય બરાબર તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી કે હાવ ખેડૂત વિરોધી નીતિ તમે ન રાખો અને આ મગફળીની ખરીદી તમે બને એટલી જલ્દી ખરીદી ચાલુ કરો તો ખેડૂતને ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો ફાયદો થાય મારે સેટેલાઇટ ઇમેજમાં એવું લખેલો આવ્યું તમારે ખેતરમાં મગફળી જ ન વાવેલી એમ હવે જ વસ્તુ હોય તો આ મગફળી ઉપરથી તો આવી ન હોય ખેતરમાં ન વહી હોય તો બરોબર તો હવે પાછા અમારે એ ના ધક્કા ચાલુ કરવાના એ દિવાળી પછી લાભ પાછી પછી એટલે અમારે ઓછામાં ઓછા બે અઢી મહિના પછી વારો આવે તમને તો ત્યાં લઈ ગઈ આપડે મગફળી રે નહીં પડે એક વસ્તુ બરોબર આ વાતાવરણ અને અમે લઈને આવ્યા છીએ વસ્તુ તમને ખરે હોય તો આને હાચેવવી પડે બરોબર પલળવાની બીકરે આમાં ટોટલ વસ્તુ ખેડૂતોનું શોષણ થાય તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે તમે થોડુંક ખેડૂત સામે ધ્યાન દો આમાં બાપડો ખેડૂત દીએ જાળે દેણામાં દેવાદાર થતો જાય છે તો તમે પોષણ ભાવ મળે સમયસર તમે બને એટલી જલ્દી મગફળીની ખરીદી વહેલી ચાલુ કરો એવી અમારી માંગ છે સૌપ્રથમ સરકારે પંદર તારીખ છેલ્લી રજીસ્ટ્રેશન હતી ત્યારબાદ સાત દિવસનો વધારો આપી અને બાવીસ તારીખ સુધી રજીસ્ટ્રેશન કર્યું છે અને આખા ગુજરાતમાં ખેડૂતોએ રજીસ્ટ્રેશન કોઈ રહી ન જાય એટલા માટે સમયમાં પણ વધારો કર્યો હતો રાજ્ય સરકાર ખેડૂતો પ્રત્યે ખૂબ જ હકારાત્મક છે વાત રહે ખરીદીની તો અત્યારે હજી મોસમની શરૂઆત છે આગોતરી જેને માલ મગફળી વાવી હોય એમની જ મગફળી અત્યારે નીકળતી હોય વાવણીમાં જેને પંદર જૂન ની આજુબાજુ જે મગફળીનું વાવેતર થયું હોય એની મોસમ હવે ચાલુ થાય નવરાત્રી અને દિવાળીની વચ્ચે એટલે સરકાર કોઈ પણ ખેડૂત એક સૂત્રતા જળવાય રજીસ્ટ્રેશનના ક્રમ જળવાય રે અને એના માટેથી લાભ પાંચમ પછી શરૂઆત કરશે હું ખેડૂતોને વિનંતી કરવા માંગુ છું કે તમે જે મગફળી અત્યારે લઈને યાર્ડમાં આવો એના પૂરા ભાવ નથી મળતા એના કારણો એવું છે કે ખરીદી ચાલુ હોય મિલરો દ્વારા ભેજવાળી મગફળી હોય તેથી એના વજનમાં હવા વધારે હોય એટલે થોડોક ભાવ કપાતો હોય તો ખેડૂતોને વિનંતી છે પૂરી સુકણી કરી અને જો એમની પાસે સ્ટોરેજની શક્ય જોગવાઈ હોય તો એમને સ્ટોર કરીને રાખવી જોઈએ અને જયારે સરકાર ટેકાની ખરીદી કરે ચાલુ ત્યારે એમને લઈને આવું જોઈએ